પહેલા હોસ્પિટલો જો સખાવતી ટ્રસ્ટની દાનની હોસ્પિટલો હતી, એ ચલાવવાની પૂરી જવાબદારી જે લોકોએ દાન આપ્યું એમની હતી. સરકાર થોડી પરચુરણ પરચુરણ ગ્રાન્ટ આપતી હતી, પરંતુ આયુષ્માન ભારત યોજના આવ્યા પછી આ દરેક ગરીબ નાગરિક પાસે, દેશના સાહીઠ કરોડ લોકો પાસે પાંચ લાખ રૂપિયાનું એક કાર્ડ છે, જેના કારણે આ બધી હોસ્પિટલો ફરીવાર ધમધમતી થઈ અને અનેક વર્ષો સુધી ચાલવાની. અને મેં મારા જીવનમાં સંકલ્પ કર્યો હતો કે એકાવન હોસ્પિટલો જૂની જે હોય, જે જૂના શેઠિયાઓના દાનથી શરૂ થઈ હોય, એનું રિનોવેશન એમાં ક્યાંક ને ક્યાંક હિસ્સેદાર થવું. અને આજે હું ઓગણચાલીસમી હોસ્પિટલમાં આવ્યો છું, જેને એક કરોડ રૂપિયા આયુષ્માન ભારત યોજના જોડેથી મળે છે.